હાલો,
કમલેશભાઈ,
બોલો ભાઈ.
જે તમે લિંક નાખી ને, જે ભાઈઓ.
કોણ, જતીનભાઈ વાત કરો છો?
હા હા, બોલો.
હાજી હાજી, બોલો જતીનભાઈ, બોલો.
હું એમ કઉ છું કે આ તમે જે લિંક નાખી ને છેલ્લી,
હા યાર, પણ તમે પેલા મને એ નથી સમજાતું કે આ તું તડાકાથી શું કામ વાત કરો યાર? તમે સભ્યતાથી વાત ના કરી શકો? અને આપણે કોઈ એવો તો નથી. હું જે વિરોધ કરું છું એ પાખંડનો વિરોધ કરું છું. ભુવાજી સાથે મારે કોઈ વ્યક્તિગત દુશ્મની તો છે નહીં.
તમે શું બોલો છો પણ વિડીયો જોતો જો તમે તું તારી પર આવો તો અમે આવીએ જ તે ને, નકર અમે સભ્યતાથી વાત કરવા વાળા જ છીએ અમે.
ભાઈ તું તારી, જો મારી વાત સાંભળો, મારો વિરોધ પાખંડથી અને અંધશ્રદ્ધાથી છે. ભુવાજી કોઈ વ્યક્તિગત મારા દુશ્મન નથી અને ભુવાજી હારે મારે કોઈ લેવા દેવા નથી, બરોબર? મારે તો જે ભીડ ત્યાં 5,000 કે 10,000 પબ્લિક એકત્રિત થાય છે, એમાં ઘણા લોકોને કેટલી તકલીફ હોય, કેટલી બીમારી હોય અને બીજી કેટલી બીમારીનો ત્યાં ફેલાવો થતો હશે, બરોબર?
હા, તમારી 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 તમે મારી વાત મારી વાત મારી વાત મારી વાત સાંભળો, મારી વાત સાંભળો પેલા, મારી વાત સાંભળો.
આ કાયદાકીય એક ગુનો છે, ગેરસંવૈધાનિક અને ગેરબંધારણી છે અને સંવિધાનના આર્ટિકલ 51A મુજબની જે અમને સ્વતંત્રતા મળી છે.
આ આ ટેપ પેલા બંધ કરો, હું કઉ, મારી વાત સાંભળો. તમે જે છેલ્લે જે લિંક મોકલી ને, એ લિંક સાજ નહીં અમારી ને, જે ભાઈ વાત કરતો હતો ને અમરત બાપા વાળો ભુવાજી પોતે વાત કરતો હતો.
હાજી બોલો. હાજી, હા હા
અને એ જે નંબર આપ્યો ને એ ભાઈએ જે ત્યાં ધૂણે છે ને, એ ભાઈ પોતે વાત કરતો હતો.
હા હા હા,
એમાં અમારો કોઈ સેવક એ નતો કે અમારો કોઈ માણસ એ નતો.
વોટેવર જે હોય તે ભાઈ, એનાથી મને તો કોઈ મતલબ નથી. હવે કોણ ક્યાં કોણ શું કરે છે શું નથી એનાથી મારે કોઈ મતલબ નથી. હું તો બારેજા ધામ ખુખાર મેલડીનો વિરોધ કરું છું.
તમે વાંધો નહીં, અરે અરે તમે વિડીયો બનાવો છો, તમે વિડીયો બનાવો છો બરોબર, તમે મૂકો પણ એની જોડ ના જોડશો એમ.
મારી વાત સાંભળો. હા, અરે ભાઈ, મને ખ્યાલ છે કે જે અમરત બાપાની મેલડીનો જે ધામ છે તે અલગ છે, તમારી ખુખાર મેલડી બારેજા ધામ અલગ છે, એ તો હું પણ જાણું છું ને ભાઈ. અને એક ઓડિયોમાં મેં ચોખવટ પણ કરી છે, એક હકુભા કાઠી કરીને, હકુભા, જો મારી વાત સાંભળો જતીનભાઈ મારી વાત સાંભળો.
હા, તો પણ તમે એ જે ભાઈ જોડ તમે વાત કરીને છેલ્લે,
હકુભા કાઠી નામના એક કાઠી દરબારનો મને ફોન આવ્યો ને ત્યારે એ હકુભા સાથે મેં ચોખવટથી વાત કરી છે કે બારેજા ધામ અલગ છે અને અમરત બાપાની મેલડી અલગ છે. આ બંને મેલડી બેઠકો અલગ અલગ છે.
હા પણ આ જે તમે વાત કરીને, આ જે તમે વાત કરીને અમરત બાપા વાળો પોતે ભાઈ જાતે બોલતા હતા, એ તમે વાત કરીને જે નંબર આપ્યો ને એ ભાઈ જાતે હતા, એ પોતે જે ભુવાજી છે ને.
નંબર ભાઈ તમારા મેન્શન કરેલા છે, હરેક વિડીયોમાં તમારા 2 નંબર મેન્શન કરેલા છે.
હા તો એ, અરે એ જ ભાઈએ અમારી લિંક મોકલી તમને, હું એમ કઉ છું. તમે વાત સમજતા નહીં, હું શું કહેવા માંગુ છું.
હું સમજી ગયો છું, તમે જે કહેવા માંગો છો એ સમજી ગયો છું. અને જતીનભાઈ, નથી મારે તમારાથી કોઈ વિરોધ નથી, તમારા ભુવાથી કોઈ વિરોધ, મારે તો એમના પાખંડથી વિરોધ છે, બરોબર?
હા,
એટલે હું ટીવી ચેનલના માધ્યમથી લાઈવ ડિબેટ કરવા માટે શું કામ કહું છું ભાઈ? કારણ કે ત્યાં અમે બારેજા આવીએ ને, બારેજા ઘેટા બકરાની ભીડ હોય છે, બરોબર?
તમે તમે
અને અમને ખ્યાલ છે કે ત્યાં અમને પોલીસ પ્રોટેક્શન પણ ના મળે.
તમે તમે કઈ જગ્યાએ કરવું છે? તમે કઈ જગ્યાએ લાઈવ ડિબેટ કરવી છે આપડી એક વાર?
અરે તમે કોઈ જગ્યાએ તમારા ભુવાજી તૈયાર હોય તો આપણે મોબાઈલના માધ્યમથી પણ, પડકાર ન્યૂઝ છે, ઘણા બધા ન્યૂઝ છે, આપણે નવજીવન ન્યૂઝ છે, તમે કયો એ ટીવી ચેનલમાં આપણે વાત કરી, રોનક પટેલ જોડે વાત કરી, એબીપીમાં પણ ગોઠવી દઈએ, તમે કયો એ જગ્યાએ ગોઠવી દઈએ બોલો.
સારું સારું સારું, તમે મને પેલા એ સમજાવશો અંધશ્રદ્ધા શું છે, મને એ સમજાવો હેડો તમે.
અંધશ્રદ્ધા એ હું એ જ કહું છું, એ બાબત તે જ મારે ડિબેટ કરવી છે. મારે ત્યાં જાહેરમાં મારી વાત સાંભળો, કોઈ લાઈવ મારે ચમત્કાર તો જોવા નથી, તમારો ભૂવો કોઈ મને ચમત્કાર કરી નથી બતાવવાનો.
મને તમે અત્યારે થોડું મને તમે સમજાવો જ ખરા. હું તમને હું જો સાંભળો, જો હું સભ્ય, હું તું તારી નહીં કરતો, હું તું તારી નહીં કરતો તમારે, જો હું તમે કઈ વાત કરું છું, હું તું તારી નહીં.
શ્રદ્ધા જે અંધશ્રદ્ધા છે ને, જો શ્રદ્ધા છે ને એ અંધશ્રદ્ધાની જનની છે.
હા, હું
શ્રદ્ધામાંથી જ અંધશ્રદ્ધા પેદા થાય છે, બરાબર?
પણ અંધશ્રદ્ધા તમે મને શું કહેવાય એ તો મને તમે સમજાવો કે અંધશ્રદ્ધા એટલે શું એમ.
અંધશ્રદ્ધા જે આ અત્યારે ઘેટા બકરાની ભીડ ત્યાં એકત્રિત થાય છે શ્રદ્ધાના નામે, જે અમુક લોકોએ કેટલી માનતાઓ રાખી હશે, કેટલા ઉપવાસો કર્યા હશે, કેટલી ટેકો રાખી હશે, બરોબર? અને છતાં પણ એ લોકોના કામનો કોઈ નિવાડો નથી આવતો, એ લોકોને પોઝિટિવ રિસ્પોન્સ નથી મળતો, એને સારો પ્રત્યુત્તર નથી મળતો, એને સારો પ્રતિસાદ નથી મળતો. હવે અમુક વાંજિયા પણ હોય, અમુક કોઢિયા પણ હોય, અમુક લુલા પણ હોય, અમુક લંગડા પણ હોય અને અમુકને અસંખ્ય બીમારીઓ હોય, બરોબર? તો આવી બધી સમસ્યાનું સમાધાન ત્યાં માતાજી ક્યારેય કરતી નથી. અને જો માતાજી આવી બધી સમસ્યાનું સમાધાન કરતી હોય ને તો ગુજરાતમાં જેટલી હોસ્પિટલો છે ને બધે તાળા મારી દેવા જોઈએ અને ટ્રકો ભરીને જેટલા પીડિતો છે ને ત્યાં તમારે ત્યાં મોકલી દેવા જોઈએ.
એ શ્રદ્ધાનો વિષય છે ભાઈ, એની માટે ભાવ ભક્તિ કરવી પડે.
શ્રદ્ધા વિષય, શ્રદ્ધાનો વિષય જ નથી પહેલા.
તમે મને કાયદો કહો પેલા, કાયદા નવા તમે કહો છો કે અંધશ્રદ્ધા વિરુદ્ધ કાયદા આયા, મને કાયદા કહો તમે કયા કયા કાયદા છે?
શ્રદ્ધાનો વિષય જ નથી. શ્રદ્ધા એ તમે શ્રદ્ધાના વિષયની વાત જ ના કરો, શ્રદ્ધાનો વિષય જ નથી. અને નવા કાયદામાં તો પહેલી જોગવાઈ એવી છે કે આટલી ભીડ તમે ક્યારેય એકત્રિત ના કરી શકો, જાહેરમાં ધૂણી ના શકો ને જાહેરમાં આવી બેઠક ના કરી શકો.
ભીડ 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 પરમિશન સાથે, પરમિશન સાથે થાય છે ભીડ, તપાસ કરી લો તમારી રીતે.
આ કાયદાનો પહેલો નિયમ છે ભાઈ. પરમિશન એ ત્યાં તમે ભાઈ તંત્રને વેચાતું લઈ લીધું હોય તો એ અમે નથી જાણતા, બરોબર?
એ પણ
પણ આ કાયદાકીય ગુનો બને છે આમાં. કાંઈ વાંધો નહીં, આપણે કાયદાકીય લડી લઈશું. લાઈવ તમારે લાઈવ ડિબેટ કરવાની ઈચ્છા થાય તો તમે મને કહો તો હું રોનકભાઈ પટેલ જોડે વાત કરું.
હા, તો અમારે જરૂર નહીં જો લાઈવ ડિબેટ કરવાની, કોઈ પુરાવા આપવાની.
મારી વાત સાંભળો જતીનભાઈ, મારી વાત સાંભળો.
પેલી વાત સાંભળો,
હું રોનકભાઈ પટેલ જોડે વાત કરી લઉં, તુષારભાઈ બસિયા જોડે વાત કરી લઉં, નવજીવન ન્યૂઝમાં, એબીપી ન્યૂઝમાં તમે કોઈ એમની જોડે વાત કરી લઉં અને લાઈવ ડિબેટ તમે કયો એ સમયે આપણે ગોઠવી દઈએ. બોલો.
સાંભળો, જો અમારા માતાજીને માનવા વાળા લાખો જણા છે, એ તમારા જેવા ચાર જણા ના માને ને, ચાર જણા ના માને ને.
અરે ભાઈ, એ તો ઘેટા બકરાની ભીડ છે, એ લોકોને જ ખબર નથી પડતી, એ લોકો મગજ વગરના થઈ ગયા.
અરે તો પણ એ ઘેટા બકરાની ભીડમાં તમે આવો ને, એ ઘેટા બકરાની ભીડમાં આવો તમે.
હવે મરતા ક્યાં નહીં કરતા, મરતા ક્યાં નહીં કરતા.
રવિવાર એના માટે રવિવાર આવી જાવ ને.
ડૂબતાને તડકલાનો સહારો. જે વ્યક્તિના ઘરમાં કજિયા કંકાસ થતા હોય, રોજી રોટી સારી રીતના ના કમાતા હોય ને, તે દવાનો પણ ઉપયોગ કરે ને દારૂનો પણ ઉપયોગ કરે ને દુવાનો પણ ઉપયોગ કરે, સમજો છો?
હલો. હા, અરે સાંભળો સાંભળો સાંભળો.
એટલે આમાં બધું ભેગું થાય છે. એટલે આ અંધશ્રદ્ધાનો ફેલાવો થાય છે અને લોકોમાં અંધશ્રદ્ધાનો ભય પેદા કરવામાં આવી રહ્યો છે, લોકોને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે.
હું શું કઉ છું, હું શું કઉ છું, સાંભળો તો ખરા પેલા. હલો. હલો. આ તમારી આ ટેપ બંધ કરો તમારી.
અને આ વસ્તુ લીગલી નથી, અનલીગલી છે ને આ વસ્તુ ના થવી જોઈએ.
હા, તો હું શું કઉ, તમે 6 થી 7 વાર ફોન કરીને કહો છો કે હું આવું છું, આવું છું, આવું, તો રવિવાર મારા ભાઈ ખુલ્લું જ હોય છે, આવી જાવ ને.
આ ભાઈ હું ચોક્કસ ચોક્કસ અમે આવીશું ને, જે દિવસે આવીશું ને જતીનભાઈ, તટસ્થ આધાર પુરાવા સાથે આવીશું. અમે એમનેમ નહીં આવીએ ભાઈ.
હા, તો ભલે ભલે, એવું નહીં તો તમે કહો છો કે 22 તારીખ, 23 તારીખ.
અમારી પાસે પેલા આધાર પુરાવા એકત્રિત થઈ જશે ને, અમને બધા આધાર પુરાવા મળી જશે ને ભાઈ, એટલે અમે સામેથી આવીશું.
જો તમે કાલ શું કહેતા હતા?
એ ફાઇનલ છે, ફાઇનલ છે.
તમે કાલ એમ કહેતા કે હું 22 તારીખે હું આવી જવાનો છું, તો 22 તો થઈ.
અરે ચોક્કસ ભાઈ, ચોક્કસ. હું અત્યારે હાલ દિલ્હી છું, પણ હું હા એ તમને ગેરંટી આપું છું કે એક દિવસ કમલેશ જાદવ સામે તમારો ભેટો થશે, થશે ને થશે.
તો તમે કાલ નતા કહેતા કે અમદાવાદ આવવાનો છું એમ?
આ તમે લખીને રાખો ભાઈ, લખીને રાખો, બરોબર?
અરે આઈ જવાનું, આઈ જવાનું. Welcome, Most welcome.
હવે તમે લાઈવ Debate ની હમણાં વાત કરતા હતા, હવે લાઈવ ડિબેટ તમે ભૂલી ગયા છો.
લાઈવ ડિબેટમાં નહીં, પણ રૂબરૂ આવી જાવ ને, રૂબરૂ લાઈવ ડિબેટ કરીએ આપણે.
ના, હમણાં તો કહેતા હતા ક્યારે લાઈવ ડિબેટ કરવી, હવે કેમ લાઈવ ડિબેટ ફર્સ્ટ ગયા તમે?
તમે લાઈવ ડિટેલ નું કરી નાખો, આપણે એ કરી નાખીએ તમ તાર.
ભાઈ છોડો ને યાર જતીનભાઈ, લાંબી કરતા મને નથી આવડતું.
આવી જવાનું, ખાલી ખોટું તો.
આપણે તો સીધી ને ચોખ્ખી વાત કરીએ છીએ. ગુજરાતની જનતાને ઉલ્લુ બનાવવાનું કામ બંધ કરો, બરોબર? બરોબર. હા, એટલે હજુ તમારે જેટલા બધા બીજા 4-5 ને પાગલોને ભેગા કરી અને હી હી કરવું હોય તો એનાથી મને કોઈ ફરક નથી પડતો પહેલા, બરોબર?
પડી ગયા તો તમે સાંભળો પેલું હા, ગલત ગલત જગા હોય ને, ગલત જગા.
આ બધું તમને તમારી માતાજી શીખવાડે છે, આ તમને તમારી માતાજી શીખવાડે છે. ના ના, આ તમને તમારી માતાજી શીખવાડે છે બધું.
ये अमृत बाबा के बात करता है, खुखार मेली का नाम लेता है।
હું ઉગ્ર નહીં થાઉં ભાઈ, હું ઉગ્ર નહીં થાઉં, હું ઉગ્ર નહીં થાઉં.
તમે તમને પેલા તમને તો એ નહીં ખબર પડતી ખુખાર મેલડી માતા વાળા વાત કરે છે કે અમૃત બાપા વાત કરે છે.
આ તમને તમારી માતાજી શીખવાડે છે બધું.
પેલા એ જુઓ, પેલા અવાજ મેચ કરો અને પછી અહીં ફોન કરો.
અરે ભઈલા, મારે અવાજ મેચ કરવાની જરૂર નથી ભઈલા, બરોબર?
હા તો મારા ભાઈ રવિવારે આવી જવાનું,
વોટ એવર જે હોય તે. હવે જયારે પેટમાં દુખાવો થાય ને ત્યારે પાછો ફોન કરજો હો.
આવી જવાનું.